આવા એક ચિત્રકાર હતા, મૂર્તિકાર. સાંભળજો, દર્શન કરજો. મૂર્તિકાર હતા અને મૂર્તિકાર એવી મૂર્તિ બનાવતા, આબેહૂબ માણસ બેઠો હોય ને તો એને બેઠો બેઠો એવો જ એવું બનાવી દે કે આપણે જીવતો માણસને એ મૂર્તિ બેસાડી હોય તો આપણે વિચાર કરવો પડે કે આ મૂર્તિ કઈ ને જીવતો માણસ કયો. એવા એક ચિત્રકાર, એની કીર્તિની વાતો, એના યશની વાતો દેશ વિદેશમાં ફેલાઈ અને ધીરે ધીરે એ ભાઈને અભિમાન આવ્યું. અને અભિમાન એવું આવ્યું કે હવે એનું ખંડન કરવું પડે ભગવાને. હા, એટલે એક દિવસ એક સાધુ મહારાજ આવ્યા અને સાધુ મહારાજે ભિક્ષા માંગીને એક ચિત્રકારે એનું અપમાન કરી નાખ્યું. હા, જ્યારે માણસને પદવી મળે ને, તમને ઊંચા બનાવે ને, ત્યારે તમારી એ પદવીનું તમને ધ્યાન હોવું જોઈએ. એ પદવી પ્રમાણે તમારો વ્યવહાર સમાજ માટે હોવો જોઈએ. હા, તમારે ત્યાં કોઈ આવે, કોઈ અરજી કરે, કોઈ વાત કરે, ત્યારે તમારે એના તમારી પદવી પ્રમાણેનો વ્યવહાર કરવો પડે. હા, આ બધું એટલું ઝીણવટભર્યું કામ છે કે જેમ કથા વક્તા હોય ને તો એણે અમુક જ કપડાં પહેરવા જોઈએ, અમુક જ વ્યવહાર કરવો જોઈએ, અમુક જ અન્નને ગ્રહણ કરવું જોઈએ, બહાર નીકળે ત્યારે અમુક મર્યાદાથી જીવવું પડે. અને આ જો એને ખબર ન પડતી હોય ને તો એને ધૂળધાણી થતા વાર ન લાગે. હા, એ તો જાય પણ એની સાથે જોડાયેલા બધા જાય. હા, એટલે જ્યારે મૂર્તિકારને આટલું અભિમાન આવ્યું ને કોઈ આવા બાબા આવ્યા હશે ને એમનું અભિમાન કર્યું અને એમનું અપમાન કરી નાખ્યું, એટલે પછી પેલા મહારાજ હસતા હસતા નીકળી ગયા. કારણ કે સંત સતી આ કોઈ દિવસ તમને શ્રાપ આપે જ નહીં, મોટા ભાગે એવું ન કરે. પણ જ્યારે હદ કરતા વધારે તમારું પાપ વધી જાય ને ત્યારે કોઈ સતી શ્રાપ દે, બાકી સતી કોઈ દિવસ શ્રાપ આપે નહીં. હા, અને સંખણીનો ફરે નહીં. સતી શ્રાપ આપે જ નહીં અને સંખણીના શ્રાપ ફળે નહીં. હા, નહીંતર અમુક બહેનો બહુ હોય, જો તમારા ભાઈના સોગન, જો મારા છોકરાના સોગન, જો આવા સોગંદ વારે વારે ખાતી હોય બહેનો, નહીં ખાવાના. હા, અહીંયા બાબા નિરાશ થઈને ગયા છે એના આંગણેથી, અને પછી આ અભિમાન છે એવા વ્યક્તિને એક વાક્ય કહીને ગયા છે સાધુ સંત. શું કીધું છે કે ભાઈ, કાલે તારું મૃત્યુ છે અને આ મૃત્યુને તું ગમે તે કરશે, પાછું નહીં ઠેલી શકે. અને એવા સમયે આ ચિત્રકાર, આ મૂર્તિકારને અભિમાન થયું છે કે હું આટલો સરસ મૂર્તિકાર અને મારું મૃત્યુ, હજુ તો મારે ઘણી મૂર્તિઓ બનાવવાની બાકી છે, હજુ તો મારે બહુ નામ કમાવાનું બાકી છે. એણે શું કર્યું? પોતાના જેવી જ મૂર્તિ એક જ રાતમાં એને લાઈન સર ઊભી કરી દીધી, ઘણી બધી. હા, પોતાના જેવી જ. અને સવારે સ્નાન કરીને મૂર્તિની વચ્ચે પોતે ઊભો રહી ગયો, એ જ મુદ્રામાં, જે મુદ્રામાં મૂર્તિ એણે બનાવી હતી પોતાની, એ જ મુદ્રામાં પેલો ચિત્રકાર ઊભો રહી ગયો, કથાકાર, મૂર્તિકાર ઊભો રહી ગયો.
યમરાજા આવ્યા છે. હા, અને કહેવાય છે કે જેનું જ્યાં જે રીતે મૃત્યુ નક્કી થયું હોય ને એ ક્ષણે થાય, થાય ને થાય. ભલે લોઢાની કોઠીમાં તમે ઘૂસી જાઓ, જ્યાં તમારું જે જગ્યાએ લખાણું હોય ને ત્યાં તમે તમારી જાતે પહોંચી જાઓ. અહીંયા યમરાજા આવ્યા છે. યમરાજાએ વિચાર કર્યો કે અહો, બુદ્ધિ તો બહુ ચલાવી છે, બહુ ચલાવી છે હા મૂર્તિવાળાએ, પણ આ તો યમરાજ છે, આવા હજારને દિવસમાં મળતા હોય. હા, એટલે એમણે બધી મૂર્તિને નજીકથી દર્શન કર્યા. આહા હા, શું સરસ મૂર્તિ બનાવી છે, આહા શું નેત્રો બનાવ્યા છે, મૂર્તિકારની તો જય જયકાર હો. યમરાજ બોલી રહ્યા છે, યમરાજ કહી રહ્યા છે, હા, કે તારી તો જય જયકાર હો. બીજી મૂર્તિ પાસે ગયા. આહા, શું એના શરીરના વળાંક બનાવ્યા છે મૂર્તિકારે. આવા વળાંક તો મેં મારી જિંદગીમાં ક્યાંય યુગો યુગો સુધી મેં જોયા નથી, આવો મૂર્તિકાર નથી જોયો. વાહ ભાઈ વાહ, શું તારી કળા છે, તને તો ધન્ય છે. આગળ ચાલ્યા છે, મૂર્તિ જોઈ છે. આહા, શું વસ્ત્રોને એણે એક એક રેખા વસ્ત્રોની એવી મૂકી છે કે આપણાને એમ લાગે છે કે આ વસ્ત્ર પહેરાવેલા છે. આમ વખાણ કરતા કરતા યમરાજ બધી મૂર્તિના દર્શન કરીને ઊભા રહ્યા અને પછી એક આમ હાથ મૂક્યો અને શંકાના ચહેરા પર ભાવ લાવીને યમરાજે વાત કરી. શું વાત કરી? આહાહા, શું સુંદર મૂર્તિ, શું સુંદર મૂર્તિ, તારી વાત કરું, શું વાત કરું, તને તો ઓહો, તારી કળાની શું વાત કરું, જય હો જય હો. પણ એક જ ખામી રહી ગઈ ભાઈ. અને જ્યાં એમણે એમ કીધું યમરાજે, પણ આ મૂર્તિકાર એક જગ્યાએ ભૂલો પડ્યો. હા હા, માણસને ખામી નીકળે ને એ ના ગમે. મને કોઈ અહીંયાથી એમ નીચે ઉતરું પછી કોઈ બેન મને કહે કે કોઈ ભાઈ કહે ને કે બેન આ જગ્યાએ તમારી આવી ભૂલ થઈ હતી, મને ના ગમે. માણસ, હા, માણસ પણ ક્યારે કે જ્યારે આપણે કોઈ કહેતું હોય ને તો આપણે સાંભળીને પ્રેમથી એમાં સુધાર કરવો, હા, આપણી ભૂલોનો. અહીંયા મૂર્તિકારને જ્યારે કહેવામાં આવ્યું કે ભાઈ એક જ ખામી રહી ગઈ છે, બાકી તો જય જયકાર, બહુ સરસ મૂર્તિ કરી છે. હા, આવું તો ચિત્રગુપ્તના ચોપડે ક્યાંય આવો મૂર્તિકાર મેં જોયો નથી. હા, અને આ વિશ્વકર્મા આવા મોટા મોટા મહેલ બનાવે, બધું બનાવે, પણ ક્યાંય આવો વિશ્વકર્માનું બી કામ જોયું નથી. આ તો બહુ સુંદર. અને જ્યાં કીધું કે એક જ ખામી રહી ગઈ, એટલે પેલો મૂર્તિમાં ઊભો હતો ને એ બહાર આવ્યો, બોલો ક્યાં ખામી રહી ગઈ મારી? અને ફટ દઈને યમરાજે પાસ નાખ્યો ગળામાં અને ખેંચીને એને લઈ લીધો ઉપર. હા, એટલે આ વાત છે. માણસને ક્યાંક કોઈ કહે ને કે આ તકલીફ છે તમારામાં, માણસોને ના ગમે. માણસ છે ને અહીંયા.